નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું અમારી ચેનલ Rangilu Franceમાં. ફરી વખત હાજર છીએ અમે નવા વીડિયો સાથે. અમારો કોન્ટેન્ટ થોડોક બદલી ગયેલો છે. અત્યારે તમને ફૂલ ફેમિલી વ્લોગ જોવા મળશે, કારણ કે ઇન્ડિયાથી અમારા પેરેન્ટ્સ આવ્યા છે. તો અમે વિચાર્યું કે રોજ એક એક વીડિયો બનાવી, તો બસ અત્યારે અમે બનાવીએ છીએ રસોઈ. અમે આજે શનિવારનો દિવસ છે, તો અમે બહુ મોડા જાગ્યા, રાતે બહુ મોડે સુધી જાગ્યા ને સવારમાં જાગતા જાગતા અગિયાર સાડા અગિયાર થઈ ગયા. તો અમે તો સવારનો બ્રેકફાસ્ટ હતો એ અમે બાર વાગે કર્યો. તો હવે વાગ્યા છે અત્યારે સાત. તો એમ થયું કે થોડોક બનાવી નાખી થોડોક નાસ્તો. તો અત્યારે અમે બનાવીએ છીએ એવોકાડો ને પેલી ચિપ્સ ને મકાઈનો સેવડો. પેરેન્ટ્સ આવ્યા છે તો એને સખાડી કે એવોકાડો કેવો લાગે છે, કારણ કે પહેલી વખતમાં ઘણાને ન ભાવે, તો જોઈ કે ભાવે છે કે નથી ભાવતો. ને અહીંયા એક ડુંગળી પણ કપાઈ છે સેવડા માટે, ને અહીંયા હું એવોકાડો ફોલું છું.
દયા મને કહે કે માં, તમે ડોડાનો સેવડો બનાવી નાખો. આ મને એવો કેડો નામ તો ન આવડે, હું તો એવો કેડો કહી દઉં. હવે પહેલી વાર છે, ભાવે કે ન ભાવે જોઈ સ્વાદ ચાખી. દયા કહે કે તમને આજ આવું સખાડવાનું છે, નવો સ્વાદ.
નવો સ્વાદ.
તો મેં કીધું સાચી હાલની ભાવશે તો ખાવું, નકર તો આપણો ગુજરાતી ડોડાનો સેવડો તો છે જ. આવું બધું હાલે છે, ફ્રાન્સમાં આવ્યા છે.
તમને કેવું લાગે અહીં ભાવે તમને ખાવાનું કે નથી ભાવતું?
નહીં ભાવે છે. અમુક વસ્તુ ન આપણને ભાવે, કંઈક થોડીક ઓલા જેવું ચીઝ ને બીજ ને હોય તો એવું તો બે ઓછું ભાવે.
એમ
પણ આ
શાકભાજી તમને સારું લાગે અહીંયા કે ને સારું લાગતું?
શાકભાજી તો મને તો સારી લાગે. મોટા મોટા સારા રીંગણા હોય તો જો એમાં બી તો સેજ ન આવે. રીંગણાનો ઓળો બનાવી તો મસ્ત થાય, એમાં બી તો જરાય ન આવે.
એક બાજરાનો લોટને મિક્સ કરી
હા, એક થોડોક આમ આપણને એવું લાગે કે બાજરાનો લોટ હોય તો મજા આવે આપણે આમ ગુજરાતી થઈ કે નહીં, ને થોડાક આપણી આપણી ઉંમરના અમારી ઉંમરના હોય તો એને બાજરો મીઠો લાગે. ને હંમેશા મને થોડોક બાજરા ઉપર વધારે રસ, રોટલી મને ઓછી જ ભાવે.
અમે મગાવ્યો, અમે કુરિયર મગાવ્યું, પણ કુરિયરમાં લોટ અમે પાંચ કિલો મગાવ્યો, ચાર કિલો બાજરીનો ને એક કિલો જાયનો, પણ એટલો બધો સારો નથી જેટલો ઇન્ડિયાથી આવે એટલો.
એ
તેમ છતાંય કાંઈ ક્યારેક એવું થાય તો રોટલો બનાવી નાખી હોય તો એટલો બધો સારો સ્વાદ ન આવે, પણ બકી જાય.
હાલે એમ થોડુંક આપણે આમ રસ લાગે કે હાલીએ હાલી જઈએ એમ.
હા, એમ થાય કે રોટલો છે તો ખાઈ લઈ.
હા, રોટલો છે તો આપણે આમ થોડીક સારો અનુભવ થાય કે કાંઈ નહીં, મજા આવશે એમ. તો મેં તો મને આ થોડોક ઘઉંનો લોટ એવો લાગતો તો હું અલ્પેશને કહું કે અલ્પેશ સારો લોટ મગાવી લે. તો અલ્પેશે એક હારે વીસ કિલોનું કુરિયર મગાવી લીધું આશીર્વાદ આટાનું. તો મને આવીને પૂછે કે માં, કેવો લાગ્યો તમને લોટ? મેં મને મસ્ત લાગ્યો.
પણ
તો અત્યારે મકાઈનો સેવડો બનાવી. ઇન્ડિયાથી આવે ને કંઈક વસ્તુ તો મજા આવે. ઇન્ડિયાથી પેલો લીમડો આવે, લીમડા ઉપર મને બહુ પ્રેમ છે, તો અત્યારે લીમડો આવે ને ઇન્ડિયાથી તો મજા આવે. ડોડાના સેવડામાં લીમડો વધારે સારો લાગે. ઝીણી સેવ આવી છે, સવાણું આવ્યું છે, તો મજા આવશે સેવડો ખાવાની.
લાવ્યા છે વડો કડો, એનું મને જો ઓરિજિન નામ ન આવડે, એના બી નીકળ્યા. તે હું દયાને કહું, દયા બી મારે લેતા જવા છે ઘેરે સોંપવા. કદાચ આપણે દેહમાં સોંપીએ કે સુરત સોંપીએ તો જોઈએ હવે આમ ઝાડવું કેવું થાય, પણ આપને થોડુંક આ નવું લાગે તો લેતા જઈએ. કેમ આપણે
આમે મોટા મોટા બી છે તેમ થાય નાખવા કેમ, એમ કરતા લેતા જાય, ટ્રાય કરી જાય.
હા કસા જોવો તો હોપારી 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 જેવડા બી અલ્પેશ. એટલે મને આમ બહુ ગમ્યા. તો દેહમાં આપણે સુરત લેતા જઈએ તો ત્યાં આપણે ધાબેલ હાટ છે ધૂળ, તો ધૂળમાં સોંપી દેવું. હવે જોઈએ ઉગે કે નહીં ઉગતા કે આ વિદેશનું ફળ કહેવાય એટલે બહુ નક્કી તો ન હોય, આપણી માટીમાં ઉગે કે ન ઉગે, પણ હવે લેતા જઈએ, અખતરો કરીએ.
તો નાસ્તો બનીને થઈ ગયો છે તૈયાર, અમે બધા ખાવા માંડ્યા છીએ. તો પૂછી કે કેવો લાગે છે તમને? કેવો લાગે બા? સારો લાગે તમને બાબા?
મને તો સારું લાગે, મસ્ત લાગે,
મને મસ્તીનો લાગે.
ભાવે?
હમ.
કેવો સ્વાદ લાગે
ખાટો મીઠો સારો લાગે છે.
સારો લાગે.
સેવડો? હારો બીનો?
સેવડોય મસ્તીનો બને.
એવડો મસ્ત બીજો દે ને હાસુ દે એક અહીંયા સારો.
ખોટું ખોટું કહો કે હાચું હાચું?
આપણે ડોડા લાવીએ
બાફા ન પડે,
તો બાફા ન પડે, કાઢવા ન પડે, તૈયાર આ લાવીને સીધા બનાવી જ નાખવાના.
તૈયાર લાવીને સીધા બનાવી નાખો સેવડો.
જો કેટલા મસ્ત બને, મસ્ત છે.
તો આપણે જાણી લઈ કે ફ્લાઇટનો એક્સપિરિયન્સ કેવો રહ્યો હતો, કારણ કે જ્યારે આવે ને ત્યારે મોકો નહોતો મળ્યો અને અમને બહુ જાણવાની ઈચ્છા હતી. જ્યારે એ આવતા હતા ને ત્યારે અમને બે નાઇટ ઊંઘ નથી આવી, એટલું અમને ટેન્શન હતું કે શું થાય, પોગશે કે નહીં પોગે, બધું થઈ જાહે કે નહીં થાય. તો માને બાબાને પૂછી કે કેવું રહ્યું હતું ફ્લાઇટમાં? સારું રહ્યું હતું બધું?
એમાં બધું સારું જ હતું, કેમ કે હા એ વિજય આપણે હારે હતો તો મુંબઈ સુધી, તો મુંબઈથી આવ્યો, મુંબઈ પછી દિલ્હી સુધી એમ આપણે અમે બધા હારે હતા. તો દિલ્હી સુધી તો બધે અમને બધું સમજાવી દીધું કે અહીંયા બેહો, આમ બેસજો, આમ બેસજો, આ આપણું પ્લેન છે. તો વાંધો ન આવ્યો. પણ પછી તો હવે એને આવવાનું હતું અમદાવાદ ને અમારે આવવાનું હતું પેરિસ. તો થોડુંક એ વિમાનમાં અમારે આવવાનું થયું તો ઘડીક ઓલું થઈ ગયું કે આને પૂછવું કોને નહીં. તો પછી પાછું એક ભાઈ મને મળી ગયા, તો એ ભાઈને હવે એ તો બધા ઓલું બોલે ગુજરાતી હિન્દી, આપણે સમજી નહીં
હિન્દી હિન્દી.
હમ.
ઇંગ્લિશમાં. તો મેં એને એમ કીધું, મેં કીધું ભાઈ રૂક જાઓ, તો એ ઘડીક રૂક જાય, ઊભા રહી ગયા ને તો મેં એને ફોન બતાવ્યો.
ત્યાં પૂછ્યું પેરિસનું વિમાન ક્યાં?
હમ.
અલ્પેશને હારે હું વાત કરતી હતી તો અલ્પેશ મને એક ધાર અલ્પેશના ફોન આવે, માં ક્યાં ગેટે ઊભા, માં કેટલા નંબરમાં ઊભા, એને બાપાને એક ધારો ફોન કરે.
એ ભાઈ કીધું અહીંયા.
તો હવે મેં કીધું કેમ ઘડીક ત્યાં એ ભાઈ મળી ગયા. તો એ ભાઈએ અમને મેં પૂછ્યું, મેં કીધું ભાઈ કેટલા નંબરની ગેટે? પછી મેં એને ટિકિટ બતાવી, ટિકિટ બતાવીને તો એને તરત કીધું કે તમે ચાર નંબરના ગેટે જાઓ. તો અમે ચાર નંબરના ગેટે આવ્યા ત્યાં મેં અલ્પેશને ફોન કર્યો, મેં કીધું અલ્પેશ આ ભાઈ હારે વાત કરી લે. તો પછી એમાં એવું હતું કે અલ્પેશનો જે ફ્રેન્ડ હતા ને એ નીચે હતા ને અમે ઉપર વહી ગયા. હવે આપણે કોઈ દી એને ઓળખતા ન હોય તો આપણે મળીએ કેવી રીતે? તો એ પછી અલ્પેશને ફોન કરીને અલ્પેશ એ ભાઈને બધી પ્રોસેસ સમજાવી ને એ ભાઈને તરત અલ્પેશના ફ્રેન્ડને અમારી પાસે મોકલી દીધો.
એમ પોગી જાય એમ કરતા કરતા.
એટલે પોગી ગયા એમ એમ કરતાં કરતાં પોગી ગયા.
પછી પછી ફ્લાઇટમાં અંદર કેવું રહ્યું હતું તમને આમ?
અંદર તો મજા આવી ગઈ.
હા.
એમાં અમે પેરિસના પ્લેનમાં બેઠા, પણ એ તો પ્લેન એવું વિશાળ લાગ્યું, મોટું જબર.
ને પછી તમને કઈ એવું થયું હતું ઓલું શરૂઆતમાં આમ લેન્ડિંગ થાય ત્યારે આમ ગભરામણ ને એવું કઈ?
મને તો એવું કાંઈ નતું થયું.
ઘડીક એવું લાગે, ઘડીક દોડે ને અહીંયા આપણને
હા, એવું લાગે આમ ઘડીક થોડે ને આપણા કાન બંધ થઈ જાય તો એ આપણને બધો આમ અવાજ અવાજ બવાજ આવતો બધો બંધ થઈ ગયો.
હા એ.
તો મને એમ થયું કે આ ધાકું દેવાઈ ગયું કે હું છું. તો પછી પાસ આમ આપણે આમ કરી કરીને ત્યાં વળી ધાકું ખુલી જાય.
એમ તો ઘડીક તો ફેરે ચડવા મળે,
હા
એ નહીં કે ખાલી ઘડીક આમ આમ ઉપર ચડે ને ત્યાં સુધી એવું થાય.
હા, એવું લાગે. પણ એ પછી તો આમ મને તો એ ના જ ગયા. અમે ઓલામાં સીડ્યા તો અમને દિલ્હીથી બસમાં લઈ ગયા. હું કહું આ પાછા બસમાં ત્યાં લઈ જતા હે તે.
હા એ હા એ એરપોર્ટમાં એનો જે ઓલું હોય ને થોડુંક આઘું હોય ને એટલે લઈ જાય.
આઘું હોય ને એટલે
તે હું તો તાર બાપાને કહું, મેં કે આ આપણને અહીંયા અહીં લગ્ન તો પોગી ગયા ને બસમાં ક્યાં લઈ જતા હે? હું કહું હું કહું આ વિમાને લઈ જાય તો તો સારું, નકર ત્યાં ગોતવા આવશે.
તો
કહું
હા, ઈ એકલા હોય એટલે વધારે ટેન્શન થાય.
ત્યાં ઉતર્યા પછી આપણને એમ થયું વિમાન એ મોટું જ હતું, ચારસો માણસ.
ટેન્શન થાય. બહુ મોટું વિમાન.
હમ.
પછી અમે વિમાનમાં ગયા ને તા તારી જેવડા બેને લાલ કપડાં પહેરીને નમસ્તે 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 નમસ્તે. તે હું કહું આ મને નમસ્તે આયા કેમ કરવા મીંડ્યા કહું.
એવું નહીં, ઈ છે ને આપણે ઓલામાંથી અંદર વયા જઈએ ને તો આપણે ખબર ના પડે કે આપણે વિમાનમાં ચડી ગયા.
હા
એટલે ઈ આપણે એમ થાય કે આપણે ક્યાં પોગી ગયા, પછી ખબર પડે કે આ તો વિમાન આવી ગયું.
હા, તે પછી મને ખબર પડી તે મને એ મેડમ કે તમે આ સીટે વયા હો, તે મેં કીધું આ તો વિમાન છે.
સીટ નંબર બતાવ્યા.
હા, ઈ નો ખબર પડે. પછી ખાવાનું કેવું, ખાવાનું ભાવ્યું હતું તમને?
ખાવાનું તો જો મને તો ભાવ્યું, મને તારા બાપાને ન ભાવ્યું. એમાં એવું હોય કે એને ઓલું સીઝ ને બીજ ને એ ન ભાવે,
મને
હમ.
તો મને સીઝ ને તો ન ભાવ્યું, પણ મને ઓલું રાય
બધું લાગે આમ બોલો મોળો મોળો.
શાક ને ભાત ને ભાવે.
શાક ને ભાત ને હતા તે મને તો ભાવ્યા. ને આપણે ખાઈએ એવું ખાટું દહીં હતું,
હમ.
મેં થોડા બે ત્રણ વાર પીધું.
તે એ દહીં ખા ખાધું ને હું તો ધરાઈ રહી, પણ તાર બાપાને ન ભાવ્યું કાંઈ.
હમ. એ
પછી મેં કીધું કહું કોફી લ્યો, તે કોફી તો લીધી, તે કોફી આવ મળે.
કોફી ન ભાવે, ભાવે નહીં એવું હોય.
ઈ નહીં, સા કે ગમે કોફી જો ને તો એમાં ઈ અલગથી આપે તમને, ખાંડ આપે તો એમાં તમે નાખી શકો.
હા હા, તે ઈ ઈ કાંઈ ખબર પડી નહીં
બે વાર ખાંડ નાખી તોય મોળી હતી.
આપણને. મને એમ થયું કે કાંઈ ખાધું નહીં ને તે તમે કહું કોફી લ્યો, પણ મારો અનુભવ એવો હતો કે કોફી આપણે દેહમાં બનાવી એવી કોફી છે.
હા, ઈ દૂધ વાળી કોફી ન હોય, કડવી કાળી, ખાલી પાણી હોય, કાળું પાણી.
હા, તે નીકળ્યું કાળું પાણી આપ્યું અને એવડી એવડી હીહલી બે આપી, તે ઈ કોઈએ જોયું હોય તો ખબર હોય, તે ઈ કોઈ દી જોયું હતું તે ખબર હોય, બલાનમાં બેઠા હતા.
એકમાં દૂધ હોય ને એકમાં ખાંડ હોય. તો પછી મારા બાપાને કેમ ખાવાનું ન ભાવ્યું તમને બાપા?
મને આમ મોળ મોળ લાગે, કઈ આમ ભાવે નહીં એવું.
તમને ટેન્શન હતું ને માવાનું કે માવા પગ જાય કે નહીં, ઈ એક બહુ મોટો સવાલ હતો.
હા, માવા પગી જાય તોય સારું.
ઘણાને પૂછો તો ઘણા કે લાવવા દે, ઘણા કે ન લાવવા દે, નહીં કે જો ઓલું ચેકિંગ કરે ને એમાં તો કઈ થાય ને તો તમારે દંડ ભરવો પડે ને એવું બધું ઘણું એવું થઈ શકે. પણ તોય તે
તોય અડધા માવા આવ્યા ને અડધા નહીં આવ્યા.
તોય અમારા બાપાને બહુ ટેન્શન હતું કે કદાચ ના નહીં મળે તો હું શું કરી, ત્રણ મહિના કેમ કાઢી.
અડધો માવાનો સામાન પીડ્યો,
તો એને કીધું કે એક એક કિલો તો નાખી દેવા છે, તો એક કિલો નાખી દીધા ને એમાં તો આખા દિવસ ને આખી રાત ટેન્શન હતું કે પેરિસ જઈને શું થાય, કાઢશી કાઢી દે, કાઢી નાખશે કે રાખશે કે કઈ દંડ ભરવો પડશે કે એવું.
પણ કાંઈ વાંધો ન આવ્યો.
પણ કાંઈ ન થયું ને પોગી ગયો આ માવા.
એમાં પણ એમાં દયા એવું હતું, દયા એવું હતું કે પાછું તમે દવાખાને, હવે અમે હોપારી લાવીએ, હવે અમુક અમને બીવરાવે કે હોપારી લઈ જાવ તો દંડ થાય ને જેલ થાય ને આવું થાય.
હા ઈ. હા
લઈ જવા ન દે ટૂંકમાં એમ.
તે હું તાર બાપાને કહું કે તમે હોપારી લઈ જાઓ, અલ્પેશને દયા દવાખાને છે, જો લઈને મેં કીધું પકડાણા જેલ બેલમાં નાખશે તો મારા છોકરા ક્યાં દોડશે? હું કહું દવાખાનાનું કરશે કે આપણને ગોતવા આવશે.
હા
વધારે ટેન્શન એ હતું.
હા, પણ ઈ થઈ ગયું, માવા
હા
કાંઈ વાંધો નહીં,
પોગી ગયા તે શાંતિ
હા,
પહોંચી ગયા એ હારો હારો
થઈ ગઈ.
પણ એક દયા માતાજીની જો પોગી ગયા, પણ ક્યાંય અમને કોઈ રોક્યા નહીં, કોઈ રોકટોક કરી નહીં, કોઈ કાંઈ પૂછ્યું નહીં, પણ મજા આવી.
હા, ઇમિગ્રેશન ઇમિગ્રેશનમાં કઈ સવાલ ન પૂછે એટલે, નકર ઘણી વખત આ પેરિસમાં ઉતરું ને એરપોર્ટે પૂછે છે.
કાંઈ નહીં. હા, એ તા અલ્પેશના ફ્રેન્ડ હતા ને એને અમને પૂછ્યું હતું, કીધું હતું એ કે તમે હિંમત નહીં હારતા, એ કે કદાચ તમને પૂછપરછ કરશે,
કે હંધો પૂછીએ શું કામ આવ્યા.
હા
પણ કંઈક એવી દાદાની દયા ને તે હું અમને આમ કર્યું, તેને દાંત કાઢ્યા, એ કે કાંઈ પૂછ્યું નહીં ને ટિકિટ દીધી ને પાસપોર્ટ આપ્યો તો એ સિક્કો મારી દીધો ને
અંગૂઠો મારીને અમુકના સિક્કો મારી દીધો.
હા
દાંત કાઢ્યા. એટલે એને કહેવાનો મતલબ એમ કે ખુશી ખુશીથી રહ્યો એમ, ઓકે છે એમ.
હા, એમ કે બધું ડન ઓકે છે એમ.
એટલે એમ મજા આવી એમ. ક્યાંય પછી આડાવડા અમને ત્યાં રોક્યા નહીં. ને પછી પેરિસ આવ્યા ત્યાં તો બીજા અલ્પેશના ફ્રેન્ડ આપણા ગુજરાતી મળી ગયા, તો એ તો બેચારો અમને ઠેઠ ઘર સુધી અમે એને ઘરે લઈ ગયા.
હા,
અમને બહુ આમ હગા મા બાપની જેવી રીતે જમાડ્યા. પછી કે ઘડીક કે આરામ કરો, તો આરામ કર્યો ને પછી આ ઘેરે મૂકી ગયો થરું. કોઈ પણ જો આવતા હોય, છોકરા તેડાવતા હોય ને આવતા હોય તો કાંઈ મૂંઝાવાની જરૂર નથી, ટેસ્ટથી પોગી જવાનું. એમાં આપણી જેવા થોડાક ઉંમરવાળા હોય તો એને કોઈ પૂછે નહીં કે તમે કેમ જાઓ કે આમ કે તેમ કે. હમું તો આપણને આમ મોટિવેટિંગ આપે એમ કે કાંઈ નહીં, સારું આવ્યા તે.
ઈ તમે છે ને એક ભૂલ કરી હતી કે તમે વેલ વ્હીલચેર કરાવી હતી ને એ તમે નથી લીધી એટલે, કારણ કે વિજયભાઈ હારે હતા ને તો તમે દિલ્હી સુધી પોગી ગયા એટલે, નકર તમે ઠેઠ મુંબઈથી વ્હીલચેર લઈ લો ને તો તમને કાંઈ વાંધો ન આવે. એ તમે નથી લીધી ને એટલે તમારે વચ્ચે કોકને પૂછવું પડ્યું હતું.
હા, એ પણ આપણને આવી ખબર ન હોય ને. વિજય હારે હતો તો પછી આ તો પછી પાછળ અલ્પેશે કીધું કે તમારમાં વ્હીલચેર છે, તમે વ્હીલચેર કરી શકો, માગી શકો.
હમ હમ હમ
પણ હવે અમે ઓલા સુધી પોગી ગયા પછી તો કાંઈ થાય નહીં.
હા, એ કાઉન્ટરે કેવું પડે કે આમ.
હા, કાઉન્ટરે કેવું પડે.
મુંબઈ તો એક બેન આપણને મળ્યા હતા, એને હતી ને વ્હીલચેર,
હા, એમ તો એક બેન
હા, એ હોય જ તે તમે જ્યાં ઓલા બેગ.
એ અમેરિકા વાળા હતા,
એ અમને પૂછ્યું, અરે એ આપણા નવસારીના જ હતા, તે એને જવાનું હતું અમેરિકા, પણ બેહવાનું હતું અમારે એક જ
હમ
મુંબઈથી
પ્લેનમાં
હા, એ
દિલ્હી સુધી.
મુંબઈથી.
મુંબઈથી દિલ્હી સુધી એક સેમ પ્લેન હોય ને પછી અલગ
હા,
હમ
હોય.
પછી અલગ હોય. તે એ કહેતા હતા, એ કે તમારે કેમ છે? મેં કીધું અમારે તમારે નાનો દીકરો મૂકવા આવે દિલ્હી સુધી. તો કે નહીં અમારે. મેં કીધું તમારે કોઈ મૂકવા આવે? તો કે નહીં, અમારે તો વ્હીલચેર છે. કે હવે આપણે વ્હીલચેરનું નામ કોઈ દી સાંભળ્યું ન હોય, એ તૈયાર ખબર પડી કે વ્હીલચેર કહેવાય એમ.
હા <laughs>
મેં કીધું ઠીક.
હા, એ કાંઈ નહીં પણ પોગી ગયા ને.
હા, એમ પોકી ગયા આરામથી. એમ જો ક્યાંય આપણને તકલીફ નથી પડી.
હમ
પણ આ તો
ને આપણને આમ થાય, આપણે એમ કહે ને કે પાંચ કલાક મોડી ઓલી છે, તો આપણને એમ થાય કે પાંચ કલાક કાઢશું કેમ એરપોર્ટમાં, પણ નીકળી જાય એમ.
હા, હમ કાઢશું નહીં એમ. આમ આપણે થાય, આપણને કેવું થાય કે આપણે પહેલા વહેલા આવતા હોય
માણસો હંધાય હોય
હમ
તો થોડુંક આપણને અજાણું પડે, પણ બાકી વાંધો ન આવે,
હમ એરપોર્ટમાં મજા આવે.
એરપોર્ટમાં તો મજા આવે. હા, આપણને એમ જ લાગે અંજવાળું દિવસ હોય એવું.
મજા આવે. હા, ને પ્લેનમાં તો આમ છે ને દયા, પ્લેનમાં તો બહુ મજા આવે. મજામાં શું કે તારે તારે જવડી છોકરીઓ ચાર પાંચ ઘડીએ ઘડીએ પૂછવા આવે, ચા કોફી પીવી છે તમારે, કોફી
હમ
કાંઈ નાસ્તો કરવો હોય ને,
પીવી છે, નાસ્તો કરવો છે, પાણી પીવું છે, જ્યુસ પીવું છે. તો મને તો આપણે
હા,
હા, એ એની ભાષામાં બોલે,
એની આપણી ભાષા એ હા સમજે નહીં ને, તો એ ઓલું લઈને આવે ને,
લઈને આવે.
આપણે સમજીએ તો એ જી.
શક્કર લઈને આવે ને, તો હું જે આપણે પીવે ને ત્યાં હું આંગળી મૂકી દઉં.
હા, ઈ ઇંગ્લિશમાં બોલે અને ઇંગ્લિશનો હમ નો આપણે ન સમજાય તો એ હિન્દી બોલે.
હા હા
એ ઘણા ઘણા તો ગુજરાતી હોય, ગુજરાતી બોલે, પણ એ તમે એને કહો તો એ ગુજરાતીમાં બોલે.
એમ. હા, તો પછી હું તો છે ને તારા બાપાને તો કઈ ભાવે નહીં, તે મેં કીધું એ હા, તો એ લખાવવી પડે, પણ એ આપણને ખબર ન પડે એમ.
નહીં, ગુજરાતી થાળી મળતી પણ લખાવવી પડે. રોટલી અમારી પડખે આવી હતી, રોટલી, શાક, છાશ.
પછી છે ને તારા બાપાએ ખાધું નહીં, તો મને એમ ચિંતા થઈ, હું કહું આને કાંઈ ખાધું નહીં, એક વાર માવાનું બંધાણ, હવે બેઠા તો એનો માવોય ખાધો નહીં, તો હું કહું આને હવે શું કરું?
આ ચોવીસ કલાક રહી ગઈ
પછી બેન આવ્યા ને તો મેં કીધું આને બેન ઓરેન્જ જ્યુસ આપો, તો ઓરેન્જ જ્યુસ તો પીવે એટલે થોડીક આમ કમજોરી મટી જાય.
હા, થોડુંક. હા, એ થોડુંક એનર્જી આવી જાય.
પછી ઉપરા ઉપર ઉપરા ઉપર બે ગ્લાસ પાઈ દીધા.
જ્યુસના. નહીં, સારું રહ્યું એમ,
હા, પણ મજા આવે ફ્લાઇટમાં, મજા આવે ને.
હા, મજા આવી, મજા આવી ને કોઈ આવતું હોય ને તો આવી શકાય, એમાં કાંઈ વાંધો નહીં, કાંઈ બીક ન
કાંઈ બીક જ લાગે નહીં.
હા, એ એમ કઈ એમ સિક્યુરિટી વાઇઝ તમને બીક ન લાગે કે કંઈક થાહે ને એવું, કારણ કે
લાગે, પોગી જાય. હા,
નહીં
નહીં નહીં,
બહુ બધી પબ્લિક હોય, બધું માહોલ મસ્ત હોય.
નહીં, કાંઈ ન થાય.
બહુ ને આમે બધા માણસો આપણને આપણે પૂછીએ ને તો બધા ઉત્તર દે, સારો ઉત્તર દે એમ.
હમ હમ.
એવું નહીં કે આપણે આ કાઉન્ટરેથી ઓલે પણ ચડાવી દે કે એવું.
કાઉન્ટર વાળા અથવા ગોરખાના રહેતા હોય તો એ આપણને સીધા સારું દે,
આપણે ઈવડા માણસો ટિકિટ બતાવીએ ને તો એ આપણને થરું ત્યાં મૂકી જાય, કઈ કઈ વાંધો નહીં.
પોલીસ વાળા
હા, પણ
જે હા
સારું સીધા દે.
પણ તમને મજા આવી કે અહીંયા પોગી ગયા તા?
હા,
હા, એમ મજા જ આવી ગઈ બધી, બહુ રેડી મજા જ આવી.
હમ હમ
પણ અમને થોડીક આ અમને ટેન્શન, આ તમે મૂળ દવાખાને તમે અમને એ
હમ
અંદર ભેળો ન થાય ને એમ.
ટેન્શન થતું કે હવે આપણે હારે હારે જઈએ, આ તો આપણને આ ભાઈ હારી મદદ કરી, એનો હું ખૂબ ખૂબ આભાર ગણાય.
હમ. હા, નહીતર શું કરે, લેવાનું આવી કે તો.
હા, લેવાનો આવી એક તો આપણે થોડા અહીંયા પહોંચી,
હા.
હમ.
હા ભલે ને અહીંયા પેરસ સુધી પહોંચી જાય, પણ હવે પેરસથી તો બીજું એડ્રેસ થોડું આપણને ખબર હોય.
હમ. હા હા, પણ થઈ ગયું બધું.
પણ એ ભાઈ જો જયદીપભાઈનો ખૂબ ખૂબ આભાર, આપણને થરું જોઈને ઘેરે જમાડ્યા ના, આપણે ઘડીક આરામ કરાવ્યો, આપણે થરું અહીં મૂકી ગયો, આપણી હારે બે દિવસ રહ્યો.
હા, અહીંયા સુધી પહોંચ ગયા દીધા,
હા.
અલ્પેશ આવતો, હા ઘડીક આવ્યો, તું ઘડીક અમને સ્ટેશન સુધી આવી ગઈ
લઈ ગયા. હા,
હા.
તો થોડું ઘણું અમને સમજાવતી ગઈ, થોડું ઘણું અલ્પેશ સમજાવે, થોડું ઘણું એ ભાઈએ સમજાવ્યું તો જો
હા. એને બહુ સારી તમને એક બે દિવસ હારે રાખ ને તો તમને ગમી ગયું ને તમને
હા ગમી ગયું. હા,
હમ.
નહીતર.
નકર આપણને થોડુંક લાગે નવું નવું.
આપણને સુલા ચાલુ કરતા આવડે નહીં, પછી ઓલું
ને અત્યારે જો મને મેં હું હવે સેટ થઈ ગઈ
રસોઈ આમ કરવી,
હા, હવે તો ઘણા દિવસ થઈ જાય એટલે તમને બધું ફાવી ગયું,
રસોઈ. હા,
આ ઠામડું જ ન ફાવે ઘડીકમાં.
હાથે તમે કરીએ.
એમ આપણે અહીંયા ગેસ ચૂલા વાપરતા હોય, અહીંયા ઇલેક્ટ્રિક ચૂલા હોય, તો આપણને ભણેલા તો હોય નહીં, તો બટન દબાવવા ઓલા ધીમા વધુ કરવું હોય તો એ થોડીક આપણને ઓલું થાય.
હા હા. હા, પણ
પણ હવે એ જો તે દી ઘડીક અલ્પેશ આવે તો ઘડીક એ ભાઈ હતો તો આપણે સેટ થઈ ગયા એમ,
બે ત્રણ દીમાં ફાવી ગયા,
હા
આવી ગયા, વાંધો નહીં,
હા, એ બધું બરાબર થઈ ગયું.
બધું બરાબર થઈ ગયું. અને માતાજીની ને દાદાની દયા જો આપણે તમે હિમખીમ ઘેર પોગી ગયા, ઢીંગલી આપણી હિમખીમ ઘેર પોગી ગઈ, બસ એથી સારું શું જ હવે બીજું.
દવાખાને લઈ આવ્યા.
ને.
બસ હવે એટલું.
હા, સારું.
હવે આપણે વીડિયો કરીએ એન્ડિંગ.
હા હા, પૂરો થઈ ગયો દસ.
હા હા, આવું બધું અમારું હતું. તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
છેલ્લું તો મને નહીં આવડતું. <laughs>